તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો સોળમો અધ્યાયના બાવીસમા કલમમાં આપને એમ વાંચીએ છીએ કે તેમ હમણાં તો તમને દિલગીરી થાય છે ખરી, પણ હું ફરીથી તમને મળીશ ત્યારે તમે તમારા મનમાં આનંદ પામશો અને તમારો આનંદ તમારી પાસેથી કોઈ લઈ લેનાર નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભના મરણના લીધે શિષ્યોને દુઃખ થયું, પણ જ્યારે સજીવન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેઓએ જોયું ત્યારે તેઓને જે આનંદ થયું તે તેઓનાથી કોઈ છીનવી ન શક્યું. એટલું જ નહીં, સતાવ, દુઃખ, મરણ પણ નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે સ્વર્ગમાં બિરાજમાન છે અને તે પાછો જલ્દીથી આવનાર છે, જે તેના પર વિશ્વાસ રાખે છે તેઓને પાછો લઈ જવા માટે. જે તેના પર વિશ્વાસ રાખે છે તે બધા જ એક મોટી વેદનાથી પસાર થઈ રહ્યા છે. કેમ? કેમ કે તેઓ પાપોથી તો છુટકારો પામી ચૂક્યા છે, છતાં પણ અત્યારે આ જગતમાં પાપની હજુરમાં છે. કેમ કે તે બધા જ જાણે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણમાંથી સજીવન થઈને પાછો મરનાર નથી અને તેના પર મરણની પ્રભુતા પાછી થનાર નથી. કેમ કે પ્રભુ જે મરણ પામ્યો તો પાપના માટે એક જ વાર મરણ પામ્યો, પણ હવે તે જીવિત છે તો દેવના લીધે જીવિત છે. એમ જ તેઓ પણ પોતાની જાતને પાપને લીધે મરણ પામ્યા પણ દેવના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જીવિત સમજે છે, જે પ્રભુને પોતાના પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનને તે એકદમ જ ધ્યાનથી રાહ જોઈ છે, કેમ કે તેઓ જાણે છે કે તેઓનું હૃદય આનંદથી ભરી જશે કે જે તેઓથી કોઈ છીનવી ન લઈ શકે. આવા સદા આનંદના પામવાને માટે તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી શકો છો. દેવથી અમારી આ જ પ્રાર્થના છે. આભાર.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.